બનાસકાંઠા જિલ્લામાં વરસેલા અનરાધાર વરસાદ અને પૂરના કારણે વાવ, થરાદ અને ખાસ કરીને સુઈગામ તાલુકા પૂરથી સૌથી વધુ અસરગ્રસ્ત થયા છે, જેને કારણે રાજ્ય સરકાર તરફથી રાહત સામગ્રી મોકલવામાં આવી હતી. પાલનપુર કલેક્ટર કચેરીથી સહકારિતા મંત્રી જગદીશ વિશ્વકર્માએ રાહત ટ્રકોને લીલી ઝંડી બતાવીને રવાના કર્યા હતા. રાહત સામગ્રીમાં ઘઉં, ચોખા, તુવેર દાળ, તેલના પાઉચ, બાજરી, ખાંડ, મીઠું સહિતની સામગ્રી અસરગ્રસ્તો માટે મોકલવામાં આવી છે. સરકાર દ્વારા ખાસ કરીને સુઈગામના તેર અસરગ્રસ્ત ગામોને પ્રાથમિકતા આપવામાં આવી છે અને ત્યાં તાત્કાલિક રાહત સામગ્રીની કીટોનું વિતરણ શરૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. રાજ્ય સરકાર સાથે અન્ય સેવાભાવી સંસ્થાઓ પણ રાહત કાર્યમાં જોડાઈ છે, જેથી પૂરગ્રસ્ત પરિવારોને જરૂરી મદદ ઝડપથી મળી શકે.
ખાદ્ય સામગ્રી તમામે તમામ જે તે અહીંયા પંદર કિલોની કીટ તૈયાર કરી, એવી જ આખી કીટ તૈયાર કરી અને કલેક્ટરને સુપ્રત કરવાના છે અને નીચે સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે. સાથે સાથે બનાસકાંઠા બનાસ ડેરીએ પણ ફૂડ પેકેટ હોય, દૂધની બોટલ હોય, પાણીની બોટલો, આ તમામે તમામ વસ્તુઓ એ બનાસ ડેરીના કર્મચારીઓ પોતાના પગારમાંથી આપી અને પણ સરાહનીય કામ કર્યું છે. દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે, જ્યારે બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે, એની જનતા ડૂબી છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, બનાસ ડેરી પોતે અધ્યક્ષ હોય, માન્ય મુખ્યમંત્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા Gujarat ની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે બના ગેનીબેનને વોટોથી જીતાડ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર એ અધિવેશન કરી રહી છે, કાર્યકર્તાને ભણાવી રહી, શું પાઠ ભણાવવાના છે? જ્યાં પ્રજા દુઃખી છે, પ્રજાને ખાવા નથી મળતું, પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર, જ્યાં સરકાર પોતે તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી રહી છે, ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે. દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે.